ઓ મિત્રો, આ છે માંડવી કાઢવાનું મારા વાલા, અને અહીંથી માંડવી સડે, જોઈ શકો છો. અહીંથી માંડવી ચડે, સીધી પટ્ટામાં જાય અને ત્યાંથી સીધી અંદર જાય છે મિત્રો, જોઈ શકો છો. અને આમાં ટ્રેક્ટર છે પાંચસો પંચોતેર મહેન્દ્રનું મારા વાલા, જોઈ શકો છો મિત્રો. ખેડૂત માટે ખૂબ સરસ છે, માણસો આમાં જોવે જ નહીં મારા વાલા. પ્રમુખ પ્રમુખ માન એગ્રો ઠેસર છે નામ એનું મારા વાલા, જોઈ શકો છો મિત્રો. કાંઈ ઘટે નહીં હો મિત્રો. જો આમાં સારલું આવે છે મિત્રો આ જાળીમાં, અને વાહેથી આવું થાય છે. આ રીતે મશીન આવે છે અને આ ઢીકલો વાળા ભરવા આવ્યા છે ભાઈ. ત્રણ ટ્રેક્ટર છે, આ રીતે ભરે છે મિત્રો.
મજૂર નથી ભાઈ વધારે એટલે જ ને, નકર તો અત્યારે મને ભૂલી.
ને આપણું ટ્રેક્ટર પર ભરાઈને આવી ગયું છે મિત્રો. ભાયાભાઈ લઈને જાય છે. જો, જય ઠાકર, જય દ્વારકાધીશ, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. આપણું પણ ટ્રેક્ટર આવી ગયું છે હવે. તમે જોઈ શકો આ મશીન આ રીતે છે. અને નાનજી કાકાના બે છોકરા છે મિત્રો. જો આ ભાયાભાઈ છે ભાઈ. હાલો મિત્રો, આવી ગઈ છે આપણે ટ્રેક્ટર ભરાય સારેલો મિત્રો, ભરીને વી આવ્યા છીએ ધીરુભાઈ ન્યા. આ છે અમારે પરવીનભાઈની છોકરી, આ અમારે ભાણુભા છે ભાઈ, ઉત્તમ ભાણુભા. અને ટ્રેક્ટર ફૂલ ભરેલું છે, જોઈ શકો છો મિત્રો. જમાવટવાળું ભરીને આવ્યા છીએ ભાઈ. જો આ છે ભાઈ અલી બાપુ, જોઈ જવો. હા ભાઈ શબીરભાઈ આપણે, અને આ લક્ષ્મણભાઈ, ને આ છે પરવીનભાઈ ભાઈ. અને જો હવે ભાઈ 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 જવો મિત્રો, ટેકો કરે છે અલીભાઈ ને બે. શબીરભાઈ લઈ લીધી ભાઈ ગાંહડી. મિત્રો જોઈ શકો છો આ છે ગોડાઉન, અને ગોડાઉનની અંદર ભાઈ જોઈ શકો છો મિત્રો, લક્ષ્મણભાઈ ને પ્રવીણભાઈ બે.
બસ એ બરોબર છે અલીભાઈ. મિત્રો જોઈ શકો છો, આપણે હવે ભાઈ પોરનું સારેલું હતું એ આ બધું ભરી અને જવા જઈએ છીએ ઉકળે. મિત્રો જોઈ શકો છો, બધું પલળી ગયું હતું. ઓલો પહેલો વરસાદ વાન પવન આવ્યો તો બધું ઉસકાવી નાખ્યું તો બધું પલળી ગયું મારા વાલા. એક આખો ફેરો બગડી ગયો, જોઈ શકો છો. આ સનેડામાં ભરીને નાખ્યા અને ટ્રેક્ટરના ફેરા નાખ્યા હતા એ સીધા ગોડાઉનમાં નાખી દીધેલું છે સારેલું. જોઈ શકો છો મિત્રો, જોઈ શકો જુઓ જુઓ આ ભરી દીધું છે ગોડાઉન. અને ગૂંથળી હજી પોરની છે મારા વાલા. જો અહીંયા પડી ગૂંથળી આ પોરની, એ અહીંયા થોડુંક ખાલું છે ત્યાં નાખી દેવું એટલે ગોડાઉન મિત્રો પેક થઈ જાય છે. અને હવે જઈએ છીએ, ગાડી ઠલવવાની છે. ચાર પાંચ ગાડી તો ઠલવીએ આવ્યા, પણ હવે આ એક બાકી રહી છે એટલે હવે ઠલવી આવીએ. પછી અમારે પરવીનભાઈ ગયા છે ઘરે છોકરાને મૂકવા.